ધોરણ 9, વિષય યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, પાઠ 2 અષ્ટાંગ યોગ. ઓનલાઈન હોમવર્ક માટે MCQ સવાલ જવાબ. પ્રશ્ન 1, મહર્ષિ પતંજલિએ યોગને કેટલા અંગોમાં વહેંચી યોગની ઉપયોગિતા દર્શાવી છે? જવાબ 8. પ્રશ્ન 2, અષ્ટાંગ યોગમાં પ્રથમ 5 અંગોને કયા નામે ઓળખવામાં આવે છે? જવાબ બહિરંગ. પ્રશ્ન 3, ફાયદા પ્રમાણે આસનના કેટલા પ્રકાર પાડવામાં આવે છે? જવાબ 3. પ્રશ્ન 4, આસનથી શરીરના આંતરિક અવયવોને કુદરતી રીતે શું મળે છે? જવાબ મસાજ. પ્રશ્ન 5, નીચેનું કયું અંગ નિયમ નથી? જવાબ અહિંસા. પ્રશ્ન 6, નીચેના અંગોમાંથી કયું અંગ યમ નથી? જવાબ સ્વાધ્યાય. પ્રશ્ન 7, પ્રાણાયામ એ યોગનું કયું અંગ છે? જવાબ ચોથું. પ્રશ્ન 8, પ્રાણાયામને તબક્કાવાર કેટલા ભાગમાં વહેંચી શકાય? જવાબ 3. પ્રશ્ન 9, શ્વાસ બહાર નીકળવાની ક્રિયાને શું કહે છે? જવાબ રેચક. પ્રશ્ન 10, પ્રાણાયામ માટે કઈ મુદ્રાનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબ પ્રણવ મુદ્રા. પ્રશ્ન 11, વાત ચલિત હોય છે ત્યારે શું ચલિત હોય છે? જવાબ ચિત્ત. પ્રશ્ન 12, આસનથી શું દૂર થાય છે? જવાબ ચંચળ ગુણ. પ્રશ્ન 13, કયું આસન પેટ પર સૂઈને ન કરી શકાય? જવાબ ઉષ્ટ્રાસન. પ્રશ્ન 14, કયું આસન બેસીને કરવામાં આવે છે? જવાબ વજ્રાસન. પ્રશ્ન 15, અસ્તેયનો શું અર્થ થાય છે? જવાબ ચોરી ન કરવી. પ્રશ્ન 16, પ્રત્યાહારનું કયું ઉત્તમ ઉદાહરણ છે? જવાબ કાચબો. પ્રશ્ન 17, ભારતના ઋષિમુનિઓએ આપેલી પ્રાચીન અનમોલ વિદ્યા કઈ છે? જવાબ યોગ. પ્રશ્ન 18, દર્શનો કેટલા છે? જવાબ 6.
પ્રશ્ન 19. યોગ વિદ્યાનો વૈજ્ઞાનિક ઢબે અભ્યાસ કર્યો છે? જવાબ: મહર્ષિ અરવિંદ. પ્રશ્ન 20. ચિત્ત શુદ્ધિનું સચોટ સાધન કયું ગણાય છે? જવાબ: યોગ. પ્રશ્ન 21. અષ્ટાંગ યોગના પ્રણેતા કોણ છે? જવાબ: મહર્ષિ પતંજલિ. પ્રશ્ન 22. માનવી માટે ખૂબ જ પ્રભાવી વિદ્યા કઈ છે? જવાબ: જાદુઈ વિદ્યા. પ્રશ્ન 23. પાતંજલ યોગસૂત્રમાં યોગના કેટલા અંગો દર્શાવ્યા છે? જવાબ: 8. પ્રશ્ન 24. નીચેનામાંથી કયું અંગ બહિરંગ યોગનું છે? જવાબ: પ્રાણાયામ. પ્રશ્ન 25. નીચેનામાંથી કયા અંગનો બહિરંગમાં સમાવેશ થતો નથી? જવાબ: આસન. પ્રશ્ન 26. નીચેનામાંથી કયું અંગ અંતરંગ યોગનું છે? જવાબ: ધારણા. પ્રશ્ન 27. નીચેનામાંથી કયું અંગ અંતરંગ યોગનું નથી? જવાબ: યમ. પ્રશ્ન 28. અષ્ટાંગ યોગના બહિરંગ અંગોમાં કયા ગણાય છે? જવાબ: અષ્ટાંગ યોગના પ્રથમ પાંચ અંગો. પ્રશ્ન 29. અષ્ટાંગ યોગના અંતરંગ અંગો કયા ગણાય છે? જવાબ: અષ્ટાંગ યોગના છેલ્લા ત્રણ અંગો. પ્રશ્ન 30. અષ્ટાંગ યોગનું ત્રીજું અંગ કયું છે? જવાબ: આસન. પ્રશ્ન 31. અષ્ટાંગ યોગનું ચોથું અંગ કયું છે? જવાબ: પ્રાણાયામ. પ્રશ્ન 32. અષ્ટાંગ યોગનું પાંચમું અંગ કયું છે? જવાબ: પ્રત્યાહાર. પ્રશ્ન 33. મનુષ્યની તમામ શક્તિઓને વિકસાવવાની ગુરુચાવી કઈ છે? જવાબ: અષ્ટાંગ યોગ. પ્રશ્ન 34. અષ્ટાંગ યોગ એ? જવાબ: એક પવિત્ર વૈજ્ઞાનિક પદ્ધતિ છે. પ્રશ્ન 35. અષ્ટાંગ યોગનું પ્રથમ સોપાન કયું છે? જવાબ: યમ. પ્રશ્ન 36. યમના કુલ કેટલા પ્રકાર છે? જવાબ: 5. પ્રશ્ન 37. જીવ માત્રને શરીર, વાણી અને મનથી કષ્ટ ન આપવું એટલે? જવાબ: અહિંસા. પ્રશ્ન 38. નીચેનામાંથી કયો પ્રકાર યમનો નથી? જવાબ: અસ્તેય. પ્રશ્ન 40. યોગ માર્ગ પર આગળ વધનારે શાનાથી બચવું જોઈએ? જવાબ: ચોરીથી. પ્રશ્ન 41. નીચેનામાંથી કયો પ્રકાર યમનો છે? જવાબ: બ્રહ્મચર્ય. પ્રશ્ન 42. અપરિગ્રહ એટલે? જવાબ: સંગ્રહ ન કરવો. પ્રશ્ન 43. અષ્ટાંગ યોગનું બીજું સોપાન કયું છે? જવાબ: નિયમ. પ્રશ્ન 44. નીચેનામાં કયો એક પ્રકાર નિયમનો છે? જવાબ: ઈશ્વર પ્રણિધાન. પ્રશ્ન 45. નીચેનામાંથી કયો એક પ્રકાર નિયમનો નથી? જવાબ: અહિંસા. પ્રશ્ન 46. નીચેનામાંથી કયો એક પ્રકાર નિયમનો છે? જવાબ: સ્વાધ્યાય. પ્રશ્ન 47. શૌચ એટલે? જવાબ: શુદ્ધિ કે પવિત્રતા. પ્રશ્ન 48. આંતરિક પવિત્રતા કે શુદ્ધ એ કોનો પ્રથમ નિયમ છે? જવાબ: યોગનો. પ્રશ્ન 49. યોગના મતે દુઃખનું મૂળ કયું છે? જવાબ: ઈચ્છા. પ્રશ્ન 50. સ્વાધ્યાયથી મન કેવું બને છે? જવાબ: અંતર્મુખી. પ્રશ્ન 51. ધ્યાન માટેના આસનોનું મુખ્ય પ્રતીક કયું છે? જવાબ: પિરામિડ. પ્રશ્ન 52. ધ્યાન માટેના આસનોનું મુખ્ય ધ્યેય શું છે? જવાબ: આધ્યાત્મિક ઉન્નતિનું છે. પ્રશ્ન 53. નીચેનામાંથી ધ્યાન માટેનું આસન કયું છે? જવાબ: ભદ્રાસન. પ્રશ્ન 54. નીચેનામાંથી કયું આસન ધ્યાન માટેનું નથી? જવાબ: ધનુરાસન. પ્રશ્ન 55. નીચેનામાંથી સ્વાસ્થ્ય (આરોગ્ય) માટેનું આસન કયું છે? જવાબ: હલાસન. પ્રશ્ન 56. નીચેનામાંથી સ્વાસ્થ્ય (આરોગ્ય) માટેનું નથી? જવાબ: ગૌમુખાસન. પ્રશ્ન 57. નીચેનામાંથી કયું આસન સ્વાસ્થ્ય (આરોગ્ય) માટેનું નથી? જવાબ: વજ્રાસન.
પ્રશ્ન 58, નીચેનામાંથી કયું આસન સ્વાસ્થ્ય (આરોગ્ય) માટેનું નથી? જવાબ શવાસન. પ્રશ્ન 59, નીચેનામાંથી આરામદાયક આસન કયું છે? જવાબ શવાસન. પ્રશ્ન 60, નીચેનામાંથી આરામદાયક આસન કયું છે? જવાબ બાલકાસન. પ્રશ્ન 61, નીચેનામાંથી કયું આસન આરામદાયક આસન નથી? જવાબ ગૌમુખાસન. પ્રશ્ન 62, નીચેનામાંથી કયું આસન આરામદાયક આસન નથી? જવાબ ભદ્રાસન. પ્રશ્ન 63, સર્વાંગાસનનું પૂરક આસન કયું છે? જવાબ મત્સ્યાસન. પ્રશ્ન 64, હલાસનને પૂરક આસન કયું છે? જવાબ મત્સ્યાસન. પ્રશ્ન 65, ભુજંગાસનને પૂરક આસન કયું છે? જવાબ શલભાસન. પ્રશ્ન 66, પશ્ચિમોત્તાસનનું પૂરક આસન કયું છે? જવાબ ઉષ્ટ્રાસન. પ્રશ્ન 67, બેસીને કરવાનું આસન કયું છે? જવાબ ગૌમુખાસન. પ્રશ્ન 68, ઊભા રહીને કરવાનું આસન કયું છે? જવાબ તાડાસન. પ્રશ્ન 69, પેટ પર સૂઈને કરવાનું આસન કયું છે? જવાબ ધનુરાસન. પ્રશ્ન 70, પીઠ પર સૂઈને કરવાનું આસન કયું છે? જવાબ હલાસન. પ્રશ્ન 71, આરામ માટેનું આસન કયું છે? જવાબ શવાસન. પ્રશ્ન 72, યોગાસનો કરવાથી શરીર કેવું બને છે? જવાબ લચીલું. પ્રશ્ન 73, પગ ઉપર ઊભા રહીને કરવાનું આસન કયું છે? જવાબ અર્ધ કટિચક્રાસન. પ્રશ્ન 74, ઘૂંટણ પર ઊભા રહીને કરવાનું આસન કયું છે? જવાબ મયુરાસન. પ્રશ્ન 75, મહર્ષિ પતંજલિએ કયા ગ્રંથમાં પ્રાણાયામની વ્યાખ્યા આપી છે? જવાબ યોગ દર્શનમમાં. પ્રશ્ન 76, જેણે શ્વાસને બાંધ્યો છે તેણે મનને પણ બાંધ્યું છે.
પ્રાણાયામની આ વ્યાખ્યા શેમાં આપવામાં આવી છે? જવાબ હઠ યોગ પ્રદીપિકામાં. પ્રશ્ન 77. પ્રાણાયામમાં શ્વાસ લેવાની ક્રિયાને શું કહે છે? જવાબ પૂરક. પ્રશ્ન 78. પ્રાણાયામમાં શ્વાસને ફેફસામાં રોકી રાખવાની ક્રિયાને શું કહે છે? જવાબ કુંભક. પ્રશ્ન 79. પ્રાણાયામમાં શ્વાસને બહાર નિષ્કાસન છોડવાની કરવાની ક્રિયાને શું કહે છે? જવાબ રેચક. પ્રશ્ન 80. શાસ્ત્રોમાં કોને મૂળ પ્રાણાયામ તરીકે દર્શાવ્યો છે? જવાબ કુંભકને. પ્રશ્ન 81. કોના મત અનુસાર પ્રાણાયામના અભ્યાસથી પ્રાણ, અપાન, સમાન, ઉદાન અને વ્યાન નામના પાંચ પ્રાણનો બનેલો છે? જવાબ સ્વામી સત્યાનંદ સરસ્વતીના. પ્રશ્ન 82. હઠ યોગ પ્રદીપિકામાં પ્રાણાયામના કુલ કેટલા પ્રકાર દર્શાવ્યા છે? જવાબ 8. પ્રશ્ન 83. સામાન્ય વ્યક્તિ માટે કયા પ્રાણાયામનો અભ્યાસ કરવો જરૂરી છે? જવાબ સૂર્યભેદન પ્રાણાયામ. પ્રશ્ન 84. નીચેનામાંથી કયું આસન ધ્યાનાત્મક આસન છે? જવાબ સિદ્ધાસન. પ્રશ્ન 85. નીચેનામાંથી કયું આસન ધ્યાનાત્મક આસન નથી? જવાબ મયુરાસન. પ્રશ્ન 86. શ્રવણેન્દ્રિયનો આહાર શો છે? જવાબ શબ્દ. પ્રશ્ન 87. કયા ગ્રંથમાં અહિંસાનો અર્થ દ્વેષરહિત બનવું એવો કરવામાં આવ્યો છે? જવાબ ભગવદ્ ગીતામાં. પ્રશ્ન 88. અપરિગ્રહ એટલે શું? જવાબ સંગ્રહ ન કરવો. પ્રશ્ન 89. અસ્તેય એટલે શું? જવાબ ચોરી ન કરવી. પ્રશ્ન 90. નીચેના પૈકી કયું અંગ અષ્ટાંગ યોગનું અંગ નથી? જવાબ પ્રત્યાસન. પ્રશ્ન 91. યોગ દર્શન ગ્રંથમાં કોને પરમ તપ ગણવામાં આવ્યું છે? જવાબ પ્રાણાયામને.
જો તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો બીજા વિડીયો જોવા માટે.